હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવવાના છે ખીચિયા પાપડ. તો આપણે એક બાજુ ત્રણ કિલો લોટ ચાળી લીધો છે, ત્રણ કિલો લોટ બનાવવાનો છે આપણે. એનામાં આપણું દોઢિયું પાણી મૂક્યું છે, દોઢ ગણું પાણી મૂકવાનું, એક કિલો પાછળ દોઢ ગણું પાણી મૂકવાનું, એટલે આપણે ત્રણ કિલોનો લોટ છે, ત્રણ કિલોના પાપડ બનાવવાના છે. એટલે આપણે દોઢ ગણું પાણી ઉમેરીને ત્રણ કિલોનું પ્રમાણમાં દોઢ ગણું પાણી ઉકળવા માટે મૂકી દીધું છે. એમાં આપણે નાખી દીધા છે મસાલા, જેમાં છે જીરું છે, અજમો છે, લીલા મરચાં છે, મીઠું છે, પછી મીઠો સોડા છે, સાડો સોડા મતલબ ખારો ખારો, એ બધું નાખી દીધું છે અને આપણે ઉકળવા માટે મૂકી દીધું છે અને ગેસ પર મૂક્યું છે. જેવો તમને ઉકળતું દેખાતું હશે. ત્રણ કિલોના લોટમાં જો પાણી ઉકાળીને આપણે નીચે લઈ લીધું છે, લોટ આપણે તગારામાં ચાળવીને રાખ્યો તો રેડી, કારણ કે આપણે ત્રણ કિલોના પાપડ બનાવવાના હતા એટલા માટે. તો હવે આપણે પાણીને ગરમ કરી લીધું છે, એકદમ ઉકાળી બરાબર ઉકાળી લીધું છે અને હવે આપણે લોટ ધીમે ધીમે બધો મિક્સ કરીશું. જે પાણી બધું છે એ આ લોટમાં બધું અંદર સમોડી દેવાનું છે, અંદર બધો લોટ મિક્સ કરી દેવાનો છે, એનો ખીરું બનાવી દેવાનું છે. એટલે બધું ધીમે ધીમે મારે એકલા હાથે કરવાનું છે એટલા માટે ધીમે ધીમે થશે, કારણ કે મારી બેન બીજું કામ કરતી છે અને મારા બેનના પાપડ બનાવીએ છીએ એટલા માટે તો મારે કરાવવાના છે. મારી બેનને નથી આવડતા એટલા માટે મને બોલાવીને મને બનાવડાવે છે, તો આપણે કરીએ છીએ. તો મારી એક બાજુ ભાણી બેસી ગઈ છે, પણ એ નાની છે બિચારી, દજાડે ને એટલે એને હું પકડવા નથી દેતી, દૂર રહેવું ગયું છે. તો એ ચમચો લઈને હલાવવા માંડી પડી છે અને એને કેટલી વખત કહેવાનું મારે, તો એ ના પાડે છે, ચમચો લઈને હલાવવા માંડી છે. તો આપણે બધું જે પાણી ઉકાળ્યું છે મસાલાવાળું એ ધીમે ધીમે બધું અંદર મિક્સ કરી નાખ્યું. એક હામટું રેડી દઉં તો મારા એકલાથી હાથે આમ એને હલાવવું હોય તો થોડું કાઠું પડે, એટલા માટે મેં થોડું થોડું આમ મોવણ કરું છું. પછી છેલ્લા આપણે બધું નાખી દઈશું, વાંધો નહીં, પણ એકદમ આના અંદર ગઠ્ઠા ના થઈ જાય ને એટલા માટે બધો લોટને બરાબર આમ ધીમે ધીમે હલાવતા જઉં છું અને પાણી અંદર નાખતા જઉં છું. બધું થોડું આખો લોટ કલવાઈ જાય ને અંદર, એટલે પછી આપણે વધારે પડતું પાણી બધું હતું જેટલું પૂરું કરી નાખશું ને એકદમ લોટ ખીરા જેવો રેડી કરી નાખશું. તો તમે જોઈ શકો છો, વિડીયોમાં બન્યા રહેજો હું પાપડ કઈ રીતે બનાવું છું એ. અને આપણે વણવાના નથી પાપડ મિત્રો. અને જો ખાસ મિત્રોને મારી રેસીપી ગમે તો લાઈક શેર જરૂરથી કરજો અને કમેન્ટ કરજો કે મારા પાપડ બનાવવાની રીત કેવી છે, કેવી લાગી અને પાપડ કેવા બન્યા ને મને છેલ્લા કમેન્ટ કરીને કહેજો. મારો પૂરેપૂરો વીડિયો જોજો અને પછી મને કમેન્ટ કરજો કે તમારે દીદી પાપડ કેવા બન્યા એ જરૂરથી મને મજા આવશે. તમે કમેન્ટ કરો તો મને મજા આવે ને તો મને બીજી વખત બનાવવાની આશા રહે કે ના ભાઈ મેં સારું કરું છું, મને પોતાને આમ ગર્વ થાય કે ના ભાઈ મેં સારું કરું છું. કોઈ આમ મને સામેથી આમ રિસ્પોન્સ આપે કે ના દીદી તમે સારું બનાવો છો, સારું કામ કરો છો, તો મને આમ પોતાને આમ અંદરથી જાગૃતતા થાય એમ કે ના, મન લોકો મારા વખાણ કરે છે, મને ગમે. વખાણ કરો ને તમે એટલે વધારે ઉત્સાહ આવે. એટલે તમે પણ ભલે ખરાબ હોય તો ખરાબ, પણ મારા વખાણ કરે એટલે મને મજા આવે હો ભાઈ. જે હોય મારો વિડીયો દીદી જોતા હોય, આંટી જોતા હોય, અંકલ જોતા હોય, મારા મમ્મી પપ્પાની ઉંમરના બધા જોતા હોય, ભાઈ જોતા હોય, જો બી જોતા હોય, મારું યુટ્યુબ ફેમિલી છે ને, બસ તો મને કમેન્ટ કરજો. મને મારું પાપડ આ છે, મેં બનાવું છું પાપડ, એ કેવા તમને બનાવવામાં દેખાવમાં કેવા લાગે છે ને મને કમેન્ટ કરીને કહેજો. તો જો ફાઇનલી ગાઈઝ, આપણે બધે પૂરેપૂરું પાણી અંદર બધા લોટમાં મિશ્રણ કરી લીધું છે, ભેગું આખું ખીરું બનાવીને આપણે રાખ કરી દીધું છે રેડી. આ ખીરું રેડી કરી દીધું છે ને આપણે એક અંદરણ પાણી મૂકી દીધું છે. અંદરણ એક તપેલું મોટું લીધું છે, એમાં પાણી ચૂલા ઉપર ગરમ કરવા મૂક્યું છે. ચૂલા પર ગરમ કરવા મૂકી દીધું છે ને આપણે ત્યાં લાવી દીધો છે આપણે ખીરું. હવે આપણે આમાં થોડું તેલ લગાવી દીધું છે. આ વાટકો કાણાવાળો છે, એ વાટકામાં આપણે થોડું થોડું તેલ લગાવીને જો આ રીતે હું બાફવા માટે મૂકીશ. હવે પેલાં તપેલું દેખાય છે, એમાં પાણી મૂકી દીધું છે ને એમાં કાટલો મૂકી દીધો છે. હવે આ લોટને હું આ રીતે મૂકીશ બફા બાફ બફાતો કરવા માટે. તો જો આટલો વાટકો ભરીને લોટ હું મૂકી દીધો છે અને હું આ લોટ મૂકું મૂકું પણ ઉપર જે ડીશ ઢાંકું ને એના પર પણ લોટ થોડો લગાવી દઉં, એટલે હારે વધારે બફાય એટલા માટે. અને આપણે ચૂલા પર બનાવી છે. તમે જોઈ શકો છો કે આપણે અંદર કાટલો આપણે પહેલાં મૂકી દીધું હતું પાણી ગરમ, કારણ કે ટાઈમ વેસ્ટ ના થાય ને એટલા માટે. અને હું આ જો ઉપર બીજી ડીશ ઢાંકવાની છે તો હું એના પર પણ તેલ થોડું ગ્રીસ કરીને આ રીતે લોટ લગાવું છું, જોઈ શકો. અને આપણા ખીરામાં તમે બધા મસાલા દેખાય છે, તમે જોઈ શકો છો, બધા મસાલા દેખાય અને એકદમ પોચા પાપડ બનશે. મારા ખ્યાલ મુજબ તો એકદમ પોચા પાપડ બનશે, તમે જોઈ જોઈ લેજો. અને તમારે માપ સાથે જોતી હોય રેસીપી તો મને કોમેન્ટ કરજો કેટલાને જોવે છે એ મેં પછી બનાવીશ. આમ તો હું માપ તમને બનાવીને ખાલી વિડીયો બનાવીશ, પાપડ નહીં બનાવું માપ સાથે. વિડીયો પાપડ નહીં બનાવું માપ સાથે. હું તમને આમ લખીને કહીશ કે આટલામાં આટલું વસ્તુ એ કરવાનું. આપણે જો તો આપણે મૂકી દીધું છે અંદર અંદર બાફવામાં બફાવા માટે લોટ, અને ઉપર થોડું વરાળ ના નીકળે એટલા માટે આપણે ઉપર ઈંટનો દબાણ આપી દીધું છે. અને જો આગ કેવી હડકે છે, આપણે લગાવી દઈએ ને આગ. હા હા હા, આપણે લાગ લગાવવામાં તો મજા આવી જાય હો ભાઈ. ચૂલા પર જ બને ને યાર, ગેસ પર થોડી બને પાપડ. પાપડમાં કેટલી આગ જોઈએ, કેટલું ટાઈમ થાય યાર. તો આપણે હવે પાપડ આપણે બનાવવાના છે, તો આપણે લોટ બફાય છે કે નહીં બફાયો એ આપણે હવે ચેક કરીશું થોડી વારમાં, કારણ કે આમ પહેલી વખત મૂકીએ એટલે થોડી તો વાર જ લાગે. પછી બીજી વખત તો આમ આપણે બીજા પાપડ બનાવીએ ત્યાં સુધી બીજો લોટ બફાઈ જતો હોય છે. તો હવે આપણે એને થોડી વારમાં ચેક કરીશું, હજી રવા દઈએ બે મિનિટ.
પછી જોશું આપણે, ચેક કરશું. ઓકે, તો હવે આપણે લોટને ચેક કરી લઈએ, બફાયો કે નહીં બફાયો એ ચેક થાય છે લોટ. આમ તો બધો બફાઈ ગયો છે લોટ, કારણ કે ચમચીમાં એટલો ચોંટતો નથી. એ ચમચીમાં કાચો લોટ હતો ને એ ચોટેલો હશે, બાકી પાકો લોટ ચોટેલો નથી. અને હવે આપણે લોટ બફાઈ ગયો તો આપણે આ થેલીને ધોઈને તૈયાર રાખ્યું છે પ્લાસ્ટિક, એમાં થોડું તેલ લગાવી દીધું છે ને આપણે એમાં લોટ કાઢી દીધો છે. અને મારી બેન લોટ મસળવા માંડી છે, કારણ કે આપણે દબાવવાના છે મશીનમાં પાપડ. વણવાવાળા કોણ હોય એ વણે, વણવા માટે જો ચાર પાંચ છ લેડીઝ જોતી હોય. આમાં અમે ત્રણ જણ છે ખાલી, હું ને મારી બેન ને એક મારા બીજા કાકા કુટુંબના બેન લાગે એ છે. તો અમે આટલા જણ થઈને મારી બેન લોટાથી માંડી જુઓ. હવે મેં એને કહું છું કે અરે એને આજે જે થેલી છે એને બરોબર તું વાળી દે, પછી હાથ પર કપડું રાખ, કપડું રાખીને પછી બરોબર મસળ, એટલે બરોબર મસળાઈ જશે. પણ એ સાંભળતી નહીં. હવે એ છેલ્લા એને એ જ કરવું પડશે. હાલ એ લોટાથી માંડી છે કે ના મેં આવું જ કરીશ એમ, એની જીદ પર અડી રવા દો ને, આપણે શું દાજે ખબર પડે હે ને. એ જો છે, દેખાય છે તમને કેવું લાગે? આ લોટા પર તેલ બી નહીં લગાવ્યું એને. બોલો શું કેવું મારે હવે? છે બિચારી મારાથી નાની હો ભાઈ. જો એને મસેડીને તૈયાર કરી દીધો ને હવે બનાવવા માંડી છે ગુલ્લા. પેલી બાજુ અમારા બે બીજા છે એ પાપડી દાબવા માંડ્યા છે. તમે જોઈ શકો છો કે અમારા પાપડ કેવા બને છે, મોટા મોટા દેખાય જ છે ને. પેલી બાજુ અમારા કારીબા બેઠા છે, ભાણીબા બી બેઠા છે, બધા બેઠા છે. શું કરવાનું, બધા છોકરાઓને બી જોડે રાખવા પડે. તો આ રીતે અમે ગુલ્લા બનાવી બનાવીને આ મશીનમાં ઉપર ને નીચે પ્લાસ્ટિક રાખવાનું, વચ્ચે ગુલ્લો રાખીને દબાવવાનું, આમ થોડી વાર પ્રેશર આપવાનું એટલે છે ને મસ્ત પાતળા પાપડ થઈ જાય. એટલે તમને પાપડ, તમને હું પાપડ છેક તળીને પણ બતાડીશ, તમને ખબર પડે કે પાપડ કેવા બન્યા છે. તમે હાલ જોઈ શકો છો કે મારા પાપડ કેવા બને છે. અને મારા પાપડ ગમ્યા હોય, મારી રેસીપી ગમી હોય તો મને કમેન્ટ કરીને કહેજો કે દીદી તમારા પાપડ બહુ મસ્ત બન્યા છે. સારા લાગતા હોય તો બી કમેન્ટ કરજો, ના સારા લાગતા હોય તો બી કમેન્ટ કરજો મને, બરાબર? મને જરાક પણ ખોટું નહીં લાગે, પણ ખરાબ કમેન્ટ નહીં કરવાની. ખરાબ કમેન્ટ કરે ને તો આ દીદીને બહુ ખોટું લાગે. એટલા માટે મને દીદી, બેન, જીજી કરીને બોલશો મને બહુ ગમશે, મને બધા બેન માનશે, બહુ ગમશે. પણ કોઈ ખરાબ કમેન્ટ કરે મને બહુ ખોટું લાગે છે. તો ગાઈસ તમે જોઈ શકો છો, આ આપણે બીજો બફાવા માટે લોટ પણ મૂકી દીધો છે અને આ પાપડ બધા દબાવીને આપણે રેડી જ કરીએ છીએ.
તમારા પાપડ કેવા તમને દેખાવમાં કેવા લાગે છે અને કોને કોના ફેવરેટ છે પાપડ, કોના કોના ફેવરેટ છે ચોખાના પાપડ, કોને કોને ભાવે છે? મને તો ભાવે છે. મને તો ચા નાસ્તો, ચામાં બહુ હું આ પાપડ ખાઉં, બહુ ખાઉં. પણ તમારા કોના કોના ફેવરેટ છે એ લોકો મને ખાસ કમેન્ટ કરીને કહેજો કે મારા ફેવરેટ છે. અને જેને પણ ખાવા હોય એ મારા ઘરે આવી શકે છે, મારા ઘરે મહેમાન ગતિ પણ કરી શકે છે. મોસ્ટ welcome છે મારા ઘરે આવવા માટે. તો જો આપણા બીજા પાપડ બધા સુકાવા જ ગયા, મારી ભાણી લઈને જતી રહી. આ બીજા હવે આપણે રેડી કરીએ છીએ અને આપણા બધા પૂરા થવા આવ્યા છે પાપડ ફાઇનલી. તો હવે આપણે જે સુકાઈ ગયા હોય પાપડ, એ પાપડને આપણે લાવી દઈશું. લાવીને આપણે એને આપણે તેલમાં તળવાના છે. શેકવા તેલમાં તળવાની છું એટલે આપણને ખબર પડે કે કેટલા પોચા થયા છે પાપડ. તમે જોઈ શકો છો મારા પાપડ કેવો દેખાય છે. તો ફાઇનલી મિત્રો, તમને કોને કોને પાપડ ભાવે છે, ચોખાના પાપડ કોને કોને ગમે છે એ લોકો મને કમેન્ટ કરીને ખાસ કહેજો. જેના ફેવરેટ હોય એ લોકો મને કમેન્ટ કરજો ને મારી આ ખીચિયા પાપડની રેસીપી તમને કેવી લાગી, ગમી હોય તો લાઇક, શેર એન્ડ subscribe કરી દેજો અને શેર કરવાનું ખાસ ના ભૂલતા. અને આ પાપડ મારા સુકાઈ ગયા તે તળાય છે. હવે તમે ત્યાંથી નક્કી કરી શકો કે અમારા પાપડ કેવા બન્યા છે. એકદમ પોચા દેખાય છે અને એકદમ એકદમ થોડોક ટુકડો નાખો ને એટલે એટલો મોટો થઈ જાય છે. બોલો, તેલમાં બહુ મોટો થઈ જશે. તો ખાસ કરીને મારી રેસીપી ગમી હોય તો કમેન્ટ કરીજો. નેક્સ્ટ બ્લોગમાં મળીશું. Bye bye.